હેલો ગાઈઝ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા મજામાં? કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે છ પાંચ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે સાડા આઠ અને આપણે આપણી દુકાને આવી ગયા છીએ. તો હાલો, આજે શું મેન્યુ છે તમને બતાવું.
આ હું આવ્યું?
એ ખીર લાગે હું.
વિડીયો ઉતારે.
ફાઇનલી અમારા જીગરભાઈ ઇનામ લેવા ગયા હતા ટાણે અને ઇનામમાં ટાણે નીકળી છે એને લાઇટવાળી કાર. એક એક આ કાર નીકળી છે અને એક આ કાર નીકળી છે, તમે જોઈ શકો છો.
અવડિયા કારી મને લઈ ત્રણ ઇનામ લીધા. આવડી અમે એક બત્તી નીકળી, એવું એક બત્તી, એક બે ફોર વ્હીલ.
શું નીકળ્યું? હમ
અને આ ફોર વ્હીલ તો મસ્ત છે, જો હાલે.
હવે ચાવી વાળી છે.
એટલે અમારા હાર્દિકભાઈ જો ટાણે રમે તો રમે. શું કરો છો ભાઈ?
મીનું બધું કાપી. હા, એ
અને અમારા જીગરભાઈ અંદર રમે.
લ્યો લ્યો.
સાપ બંધ કરી દે ભાઈ.
ગરમ થાય.
કાંઈ નહીં, હાર્દિકભાઈ દાંત કાઢે એટલે.
પંખો નહીં.
રસોઈ કેવી રીતે કરી?
બુરાઈના પાંદડા આપણી ઘરે જ.
હમ અર આખું ટેબલ હસી ગયું.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલ હવે આપણે જમી લીધું છે. જમવામાં તો મગનું શાક, મગ ભાત, રોટલી અને આ અમારા જીગરભાઈ બધા જો આરામ કરીએ છીએ.
હેલો તો ફ્રેન્ડ, તમે જોઈ શકો અટાણે તો અમારે ઢાબર જેવું થઈ ગયું છે હાવ.
એ બરાબર
વરસાદ હમણાં વરસાદ થઈ રહ્યો છે ફૂલ.
સવારે સાડા ચાર વાગે હતો એ.
સવારે ચાર સાડા ચારે અમારો હતો અહીંયા વરસાદ સવારના વહેલો. જોવો આમ જો વરસાદ તો જોવો થઈ રહ્યો તમે. ડુંગર રાજકોટ તો છે જ અટાણે. અટાણે અમારી જો અહીંયા આવશે એવું લાગે છે. આજે મારા અજુભાઈ ડેલી બ્લોગ જો એ ટેસ્ટ દુકાનમાં બેઠા એ ટેન્શન હે.
હાલો ફ્રેન્ડ,
હવે આપણે અંદર વ્યક્તિને મળાવશું. જો મારા હાર્દિકભાઈ તો સાયકલ એમ મતરતા જ હોય એનું રેલો બેઠા અને મામી મુજબ મારા મામી હાડી પહેરતા હોય.
તો હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે સાત પાંચ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે આઠ. આપણે આપણી દુકાને આવી ગયા છે. તો હાલો બે ગયા છે અમારા જીગરભાઈ,
હાલો તો જમવા.
ડુંગળી બટાટા શાક ને બાજરાનો રોટલો.
હાલો અંદર જમવા.
હાર્દિકભાઈ પીરસે છે ને અમારા રૂહીબેન જમવા બે ગયા છે. જમવા માટે છે બટેટા બટેટાનું શાક છે, બાજરાનું બટેટા ડુંગળીનું, હા ડુંગળી બટેટાનું શાક છે, બાજરાનો રોટલો, રોટલી.
હાલો જમવા. બટેટા નહીં, બટેટા ડુંગળીનું. હાલો હવે ઓકે ને ફ્રેશ. હવે આ મારે વરસાદ હે, વરસાદ હે. આ હાર્દિકભાઈ, ભાઈ વરસાદ આવ્યો ને? હા, હવે તો ક્યાં કે બધી વરસાદ આવે?
આજે વરસાદ આવ્યો.
કયો કયો આ કઈ બોલશે નહીં. પછી આજે કરી મને કેવા કડવું હવે.
હું કઈ નહીં બોલી.
હાલ આપણે અહીંયા વરસાદના ટીપા હે. ના પાણી પીવાનું હે.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારે તનુબેન એ તૈયાર થઈ ગઈ છે અને જવાનું છે એની ઘેરે. કાબેન ઘેરે વહી જવું ને
હા હા, પછી પાછું આવવાનું.
પાછા થોડાક દીમાં આવી જવાનું છે. થોડાક દી પૂરતો એને પ્રસંગ છે એટલે જવાનું છે. અને બરોબર વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો, કદાચ દેખાતો હોય છે તો તમને.
હું લઈ લઉં, હું લઈ લઉં.
અરે ના ના, કોથળી પેક કરો લે.
હાલે લે.
કોથળી પડી કઈ
ઓલે માવાની ઓલે હોપારી હોપારી.
લાવો તે ગમે. ગમે લાવો ને, વીટી દઉં લબર મારી.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી તમે જોઈ શકો છો ફૂલ અંધાર થઈ ગયો છે, પવન એવો જોરદાર છે. વાવાઝોડું કે મારું કામ પણ એવું બધું પવન છે, વરસાદ છે. તો ફ્રેન્ડ્સ ફાઇનલી અત્યારે તમે જોઈ શકો છો અમારા ગામ ખડિયામાં આ રીતનો બહારથી બોલાવે એવો વરસાદ આવી રહ્યો છે અને પવન પણ સાથે છે. પણ આમ તો જો કે એક વાતની ખુશી પણ છે કે આ ગરમી જે કાંઈ ગરમીનો પ્રકોપ હતો એ પણ ઓછો થઈ ગયો છે.
અને ચંપલા કરે છે.
અને અમારા તમે જુઓ તમે ચંપલા કેવી રીતના તરે, તમને કદાચ દેખાતા હોય તો જોઈ લ્યો ફ્રેન્ડ.
આપણા ચંપલા છે નહીં.
અમારા હાર્દિકભાઈની જે સાયકલ પલળી ગઈ છે અને અમે બાપ દીકરો જો અંદર બેઠા બેઠા બે ઉતારીએ છીએ કા ભાઈ હાર્દિકભાઈ.
હા,
તો આ રીતનો છે વરસાદ, જોઈ લ્યો. અને આ અમારા જીગરભાઈ આવી ગયા છે તને.
વરસાદ ધમ ધકારા બોલાવે. અટાણે હું નથી ચોમાસું બેહી ગયું.
તો હાલો ફ્રેન્ડ, જોઈ લ્યો તમે, બ બહાટી બોલાવે વરસાદ.
ભાટા ભરાઈ ગયા હતા.
આમ જોઈ લ્યો, અમારા ઝાડવાના કુંડા કુંડિયા ભરાઈ ગયા હતા ટાણા, અંદર હોવા છતાં હો, ઓસરીમાં પડ્યા હતા તોય.
તોય અને ઓલી આખી ભીની થઈ ગઈ.
જોઈ લ્યો ફ્રેન્ડ,
રવાના ભાઈ તો ઓલી આખી
અને તમે જોઈ શકો આ બાજુ બધા ઊભા બેઠા, અને આ અમારી ઓસરીમાં ફૂલે ફૂલ પાણી આવી ગયું છે આ.
રહોડાની અંદર છે, રહોડાની અંદર કરી ગયું છે.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો તમે
અને બેહી જવા માટે રસ્તા
પીને બેઠા છે.
પાડો આવ્યો.
પાછો.
તો હાલો ફ્રેન્ડ, હવે અમે બધા વરસાદની મોજ માણીએ અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કે બોલે તો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.